નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી ચેનલ ધાર્મિક વ્રત કથા. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના શુદ્ધ પક્ષની ચતુર્થી, જેને વિનાયક ચતુર્થી કહેવાય છે, તેની વ્રતકથા, મહિમા અને પૂજન વિધિ. જો આપને આ વિડીયો ગમે તો લાઇક અને શેર કરજો. જો આપ પહેલીવાર અમારી ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરજો, જેથી નવા વિડીયોની માહિતી આપ સુધી તરત પહોંચી શકે. મંત્રોચ્ચાર: ઓમ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. બોલો શ્રી ગણેશ મહારાજની. વિનાયક ચતુર્થીનો મહિમા. શ્રી ગણેશજી બુદ્ધિ, જ્ઞાન, સમૃદ્ધિ અને સુખના દાતા છે. દરેક શુભ કાર્યમાં સૌપ્રથમ તેમની પૂજા થાય છે. આ આસોમાસની ચતુર્થી તિથિ ખૂબ જ મહત્વપૂર્ણ છે. નવરાત્રિના ચોથા દિવસે માતા દુર્ગાની સાથે ભગવાન શ્રી ગણેશની પૂજાનો વિશેષ મહિમા માનવામાં આવે છે. આ દિવસે ગણેશજીની પૂજા કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ મળે છે, આરોગ્ય અને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, વિઘ્નો અને મુશ્કેલીઓ દૂર થાય છે, આયુષ્ય લાંબુ બને છે. ચંદ્રદર્શન ન કરવાનું કારણ. આ દિવસે ચંદ્રદર્શન ન કરવાની પરંપરા છે. માન્યતા છે કે આ દિવસે ચંદ્રદેવે ગણેશજીની હસી ઉડાવી હતી, જેના કારણે તેમને ગણેશજીનો શ્રાપ મળ્યો કે આજના દિવસે જે કોઈ તમારું દર્શન કરશે તેને કલંક લાગશે. પૂજન વિધિ. વહેલી સવારે ઉઠીને સ્નાનાદિ કર્યા બાદ સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવું. ઘરના મંદિરની સફાઈ કરી શ્રી ગણેશજીનું પૂજન કરવું. મૂર્તિ ન હોય તો સોપારી કે પૈસાનું પૂજન પણ કરી શકાય. લાલ કપડું પાથરી બાજોટ પર શ્રી ગણેશજીની સ્થાપના કરવી. મૂર્તિ હોય તો પંચામૃત અને શુદ્ધ જળથી અભિષેક કરવો. ફૂલ, ચંદન, પાન સોપારી, ફળ અને મીઠાઈ અર્પણ કરવી. ખાસ કરીને મોદક અથવા લાડુનો ભોગ ગણેશજીને બહુ પ્રિય છે. આરતી કરીને વ્રતકથા સાંભળવી. સાંજે સૂર્યાસ્ત પછી ફરી પૂજન કરવું. દુર્વાની માળા અર્પણ કરવી અને ઘી ગોળનો ભોગ લગાવવો. ભોગ બાદ ઘી ગોળ ગાયને ખવડાવવો કે જરૂરિયાતમંદને દાનમાં આપવો. આ દિવસે ચોમુખી દીવો પ્રગટાવવાથી ભગવાન ગણેશજી વિશેષ પ્રસન્ન થાય છે. 5 મોદક અને 5 ગુલાબ અર્પણ કરવાથી જીવનમાં કષ્ટો દૂર થાય છે. તો મિત્રો, આ રીતે આપણે જાણી લીધું વિનાયક ચતુર્થી વ્રતનો મહિમા અને પૂજન વિધિ. હવે સાંભળીએ વિનાયક ચતુર્થીની વ્રતકથા. બોલો ભગવાન શ્રી ગણેશજીની જય. વિનાયક ચતુર્થીની વ્રતકથા. ગોળ દેશમાં પિંપલપુર નામનું એક નગર હતું.
ત્યાં સુરબાહુ નામના જ્ઞાની પરંતુ ગરીબ ક્ષત્રિય રહેતા હતા. તેઓ ઘણો પરિશ્રમ કરતા છતાં પરિવારનું સારું પાલન ન થઈ શકતું. ગરીબી અને પરિસ્થિતિને કારણે તેમની પત્ની સુભદ્રા તેમને ઘણી વખત તિરસ્કાર કરતી. પત્નીના કઠોર શબ્દોથી દુઃખી થઈ સુરબાહુએ એક રાત્રે ઘરને કશું કહ્યા વગર ત્યાગ કર્યો. આમ ભટકતા ભટકતા તેઓ એક નિર્જન વનમાં પહોંચ્યા, જ્યાં હિંસક પ્રાણીઓ રહેતા હતા. ભૂખ્યા, તરસ્યા અને થાકેલા સુરબાહુ એક સરોવર કિનારે ગયા. પાણી પીધું અને ત્યાંના વડલાના ઝાડ નીચે બેસી વિચારોમાં ડૂબી ગયા. થાકથી તેઓ નિંદ્રાધીન થઈ ગયા. અચાનક તેમને લાગ્યું કે કોઈ વસ્તુ તેમના શરીરને સ્પર્શી રહી છે. ડરીને તેમને લાગ્યું કે કદાચ સર્પ હશે અને હવે પોતાનું ભોજન બનાવી દેશે. પરંતુ આંખ ખોલી જોયું તો ચાંદનીમાં એક મનુષ્ય જેવી આકૃતિ દેખાઈ. સુરબાહુ ઊભા થઈ પૂછવા લાગ્યા, કોણ છો તમે? ગંધર્વ છો, યક્ષ, કિન્નર કે કોઈ માયાવી રાક્ષસ છો? જો મને ખાવા આવ્યા છો તો આવો, હું તો પહેલેથી જ આ સંસારના દુઃખથી કંટાળેલો છું. તે આકૃતિએ કહ્યું, હે વત્સ, હું કોઈ રાક્ષસ નથી. મારું નામ ઋષિ કૌશિક છે. વર્ષોથી આ વનમાં તપસ્યા કરું છું. તું ભય ન કર, મારી સાથે આવ. ઋષિ કૌશિકે સુરબાહુને સ્નેહપૂર્વક પોતાના આશ્રમમાં લઈ ગયા. તેમને સ્નાન કરાવ્યું, ભોજન આપ્યું અને તેમની દુઃખદ વાતો સાંભળી. ઋષિને તેમની પર દયા આવી અને તેમણે વિનાયક ચતુર્થીના વ્રતની વિધિ સમજાવી. સુરબાહુએ ત્યાં રહીને નિયમપૂર્વક ભગવાન શ્રી ગણેશનું વ્રત કરવાનું શરૂ કર્યું. તે દરમિયાન પિંપલપુરના રાજાએ સુરબાહુની પત્ની સુભદ્રાને પોતાની ધર્મબહેન બનાવી અને તેની સારી રીતે વ્યવસ્થા કરી. સાથે જ સુરબાહુની શોધમાં સૈનિકોને પણ મોકલ્યા. 3 મહિના બાદ જ્યારે સુરબાહુએ ચતુર્થીનું વ્રત પૂર્ણ કર્યું, ત્યારે તેઓ પોતાના નગર પરત આવ્યા. પરિવાર તેમને જોઈને ખૂબ ખુશ થયો. સુભદ્રાએ પતિને બધું કહ્યું. સુરબાહુને સમજાયું કે આ બધું ભગવાન શ્રી ગણેશજીની કૃપાથી જ થયું છે. તેમણે પત્ની સુભદ્રાને કહ્યું, હે સુભદ્રે, તું પણ આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરજે. પછી સુભદ્રાએ પણ ભક્તિભાવથી વિનાયક ચતુર્થીનું વ્રત કર્યું. રાજાએ સુરબાહુને સેનાપતિનું પદ આપ્યું. સુરબાહુ દંપતીએ ભગવાન શ્રી ગણેશની કૃપાથી સુખી જીવન જીવવાનું શરૂ કર્યું. પછીના જન્મમાં સુરબાહુ પૃથ્વી પર પ્રખ્યાત નળ રાજા તરીકે જન્મ્યા. ભગવાન શ્રી ગણેશ જેવા સુરબાહુને ફળ આપ્યા, તેમજ આ વ્રત કરનાર, કથા કહેનાર અને કથા સાંભળનાર સૌને પણ ફળ આપજો. બોલો ભગવાન શ્રી ગણેશની જય. વ્રત ઉપસંહાર અને લક્ષ્મી ગણેશ પૂજા. ભગવાન શ્રી ગણેશની પૂજામાં દુર્વા ઘાસ અવશ્ય ચઢાવવી જોઈએ, કારણ કે દુર્વા તેમને અત્યંત પ્રિય છે અને ઠંડક આપે છે.
આ ચતુર્થીના વ્રતનું પારણું, ઉપસંહાર બીજા દિવસે સવારે કરી શકાય છે. પારણામાં સવારે વહેલા ઉઠીને ભગવાન શ્રી ગણેશનું વિધિવત પૂજન કરીને દાન દક્ષિણા આપવી, ગાય માતાની સેવા કરવી કે જરૂરિયાતમંદોને મદદ કરવી. આ વ્રત એક દિવસનું જ છે. સાંજે જ્યારે ભોજન લેવાય તે પહેલાં ભગવાન શ્રી ગણેશનું પૂજન કરીને પ્રણામ કરવાથી વ્રત પૂર્ણ થઈ જાય છે. પરંતુ દાન પુણ્ય રાત્રે ન કરવું જોઈએ, એટલા માટે સવારે એ કાર્ય કરવું શ્રેષ્ઠ છે. આમ કરવાથી વ્રત ભગવાનના ચરણોમાં યોગ્ય રીતે સમર્પિત થાય છે અને આપણે પુણ્યના ભાગીદાર બનીએ છીએ. દિવાળીના દિવસે પણ ગણેશ લક્ષ્મીજીની પૂજા થાય છે. તેનું એક કારણ છે, માઇનસ માતા મહાલક્ષ્મીના દત્તક પુત્ર ભગવાન શ્રી ગણેશ છે. જો ગણેશજી સાથે માતા લક્ષ્મીની પૂજા થાય તો માતા પ્રસન્ન થાય છે અને પોતાના સંતાન સમાન ભક્તોના કલ્યાણ માટે આશીર્વાદ આપે છે. એક પૌરાણિક કથા મુજબ એક વખત માતા મહાલક્ષ્મીને અભિમાન આવ્યું કે મારા સમાન કોઈ નથી, સમગ્ર જગત મારી પૂજા કરે છે. જ્યારે ભગવાન નારાયણે જાણ્યું કે દેવી લક્ષ્મીને અભિમાન આવ્યો છે, તેમણે કહ્યું, માઇનસ હે દેવી, અહંકાર વિનાશનું કારણ છે. ભલે સમગ્ર જગત તમારી પૂજા કરે, પરંતુ તમારામાં એક અપૂર્ણતા છે, તમે નિસંતાન છો. આ સાંભળીને દેવી લક્ષ્મીજી નિરાશ થઈ ગયા અને દેવી પાર્વતીને પોતાની વ્યથા કહી. પાર્વતીજીને બે પુત્ર માઇનસ કાર્તિકેય અને ગણેશ માઇનસ હતા. દયાળુ પાર્વતીજીએ કહ્યું, માઇનસ એસ હે લક્ષ્મીજી, તમે મારા પુત્ર ગણેશને તમારા પુત્ર રૂપે સ્વીકારી લો. ત્યારથી ભગવાન શ્રી ગણેશ માતા મહાલક્ષ્મીના દત્તક પુત્ર તરીકે ઓળખાયા. લક્ષ્મીજી અતિ પ્રસન્ન થઈ અને ગણેશજીને વરદાન આપ્યું કે માઇનસ જે ભક્તો મારી સાથે તમારું પૂજન કરશે તેમના પર હું હંમેશા પ્રસન્ન રહીશ. ત્યારથી જ દિવાળીના દિવસે, ખાસ કરીને આસો માસની અમાવસ્યાએ લક્ષ્મીજીનું પૂજન ગણેશજી સાથે થવા લાગ્યું, કારણ કે દીકરી સાથે માતાની પૂજા કરવામાં જ સંપૂર્ણતા આવે છે. આ દિવસે ભક્તો સર્વ મનોકામનાઓ માટે પ્રાર્થના કરી શકે છે. જેમને સંતાનની ઈચ્છા હોય, જેમને યોગ્ય જીવનસાથી જોઈએ, જેમને સુખ સમૃદ્ધિ, આરોગ્ય અને સૌભાગ્યની કામના હોય, ભગવાન ગણેશ અને દેવી લક્ષ્મીજીની પૂજા આરાધના કરવાથી અવશ્ય ફળ મળે છે. ઓમ એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતી પ્રચોદયાત. બોલો ભગવાન શ્રી ગણેશની જય. મિત્રો, આ કથા સાંભળવા બદલ આપ સૌનો ખૂબ આભાર. જય શ્રીકૃષ્ણ, Radhe Radhe.